બાપા ક્યાં જાવો?
એ માંગડિયામાં ક્યાં ખારા કામે જતા હોય તો ક્યાં કરે કરે?
એ દીકરા,
બોલો ને દાદા.
એ બધી તૈયારી થઈ ગઈ હે ને?
કા દાદા?
એ મારો માહો આજ જુગાર રમવા આવવાનો છે અહીંયા.
હા,
એ એને આજ જવા નથી દેવાનો, આજ લૂંટી લેવો છે.
કાંઈ વાંધો નહીં દાદા, તમે ઉપાધિ કરો માં, હું બધી તૈયારી કરવા માંડું છું તમ તાર.
આ તૈયારી કર, તૈયારી કર.
એ ભુરિયા, તું બહુ મોટી મોટી કરે ને, હાલ આજ રમવા.
તે હાલો હાલો મહા, વિયાવો અહીંયા પટમાં. એ દીકરા, એ પૈસા લેતો આ, પૈસા.
દાદા કેટલા લાવો?
એ લેતો આઈને 2 લાખ રૂપિયા.
એ હા,
એ મહા, 5-10 હજાર લઈને નથી ગુડાણા ને, નકર ગાયા ઘા ઘર ભેગી ના થઈ જશો.
50,000 લાવ્યો ભુરિયા.
હે?
હા.
હાલો દાદા.
એ ભુરિયા, કેટલાની પૂરી કરવી છે?
એ મહા, હજારની જોઈ ને, હજારની.
એ કાંઈ વાંધો નહીં.
એ હરવા બોલો, હરવા બોલો, આ નથી બાપાનું ઘર, કિયાક ઉપાડી જાય છે. દીકરા ડેલી બંધ કાઢ. ઉપાડો.
હાલ ભુરિયા, આ 1000 આવ્યો.
હે?
હા.
એ મહા, હજાર તો હું આવ્યો.
હાલો આપણે 2000.
મહા, તમારે કઈક સારું આવી ગયું લાગે છે. મેં ખોલ તો દેવી પડશે. એ આ 2000 ખોલો, હાલો. રાજાનો કલર હે. હા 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 હા, મારે ડી નો છે. હા હા, મહા, તમારે આજ પન્નું સડતર છે હો.
ભુરિયા, તારા 2 લાખ જીતીને જવું છે.
ઈ તો મહા ખરે ખબરું પડશે.
હાલ હાલ ભુરિયા.
એ આલો મહા, 1000 રૂપિયા હાલો.
આપણા 5000,
હા હા, એ આલ્યો મહા 10,000.
આપણા 10 કરવો તને ખાલી.
હે કાંઈ વાંધો નહીં મહા, એ આલ્યો 20.
હા એ ભૂરિયા પૈસા નથી ને કરું તને ખોલ ન દે. એ આ છેલ્લા 20,000 છે, ખોલ.
મહા ત્રણ દસા.
હા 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 હા, આ ત્રણ તગા જો મારા 50,000 કાઢી નાખ્યા. ભૂરિયા આના બે જેવું પૈસા લેતો આવું.
એ મહા આમ જોવો, આવા 50-50 હજાર લઈને નો આવતા, કઈક 2-5 લાખ લેતા આવજો. એ દીકરા, અલે આલે થપ્પો માર, થપ્પો માર.
જય દાદા.
એ કાકારો કરીને બેઠો તો મારા 50,000 હારી ગયો.
બાપા ક્યાં હારી ગયા?
એટલે ભૂરિયા ન્યા મારે થયા ત્રણ તગા અને ભૂરિયાને થયા ત્રણ દહા.
બાપા ઓલો ભુરિયન માણા ક્યાં હતો?
એ તો મારા પાછળ કામ કરતો હતો.
બાપા બાપા તો તમને છેતરી ગયા. એમ ત્રણ તગા અને ત્રણ દહા નો આવી જાય. આમ જો બાપા, હું કેમ કરો, તમે પાછા રમવા જાઓ. આમ તો હો
બટા પૈસા નથી, પૈસા તો દે.
જો બાપા દો. આલો બાપા, જાવ હાલો આવતી કયો કા.
દાદા તમારો મામા સંપલ મૂકીને ગયો.
હા સંપલ મેકીને ભલે ગયો, પણ દીકરા એ પાછો તો આવશે જ.
દાદા પાછો ભલે આવે પણ મને આજ હા તમે 10,000 રૂપિયા દીજો.
હા એ 10,000 નહીં, તું આજકાલ 20,000 લઈ જજે દીકરા. આમ જો, અને મેરોય હારો કરજે, બધાય ફગિયતે સડજે.
દાદા આલ્ફામ જો રમવા આવે ને એટલે પ્લાન ફેરવો જોઈએ, નકર તમારા મહાન શક પડી જાય છે હો.
એ દીકરા ઈ તારે મને નો કેવું પડે, પથ્થરનું આમ ફેરવી નાખું, તારે વહી જવાનું ઓલા પણે. હરીસો લઈને જો.
હાલ હાલ ભૂરિયા આવી ગયો.
પૈસા લાયા તો બેહો બેહો.
આ પૈસા લાવે ને.
મહા આજકાલ 2-2 હજાર ની પૂરી રાખવી હે ને.
હા હા
એ બેટા પેલું કમાડ બંધ કરી દે તો.
હા દાદા.
હાલો મહા ઉપાડો.
શું કરો લે?
કાંઈ નહીં સાહેબ.
હે, આ પનોન બનોન બધું
ટેમ પાસ કરતા હતા સાહેબ.
ટેમ પાસ ના દીકરા, અમારી પોલીસ ચોકી ન્યાય કોઈ ટેમ પાસ કરે એવું નથી. હાલો મઠાન, ઓય તું ક્યાં જાસ?
સાહેબ, હું ક્યાં રમતો હતો?
તારી તો લઈને શું કરતો તો? હે
ક્યાં?
હા બોલ. ડોહા, તું આમ જો, તારી આ ઉંમર મોટી પડે હે ને તને ધરવી દઉં. મરે ને
સાહેબ, આ ગામમાં મારી આબરૂ બહુ છે, હવે કોઈ દી નહીં રહેતી.
હું હે કોઈ ને રે પૈસા કેટલા છે? લાયા પૈસા. આ કોણ હે?
એ મારો માણા છે.
આલે આમ નીકળ નીકળ. કોઈ ને બોલો ભાઈ. હે, આમ નીકળ. રમશો કોઈ દી? નીકળ.
有人，
એનું આ તું તને લઈને જાવો હે. જોયું ને બાપા, બધા રીતે બધા પૈસા મારા દીકરા આપણને છેતરવા ધંધા કરતા હતા.
દીકરા, અમારા બેટા પોલીસ વાળાને બાતમી કોને આપી છે? આ
વાતની ભલે ગમે એને આપી હોય દાદા, હા તમે હું 10,000 રૂપિયા લઈશ પછી ન કહેતા.
અહીંયા દો, અહીંયા. તારા બાપ બધાય પઠાવી ગયો, તે જોયું નહીં? ધંધો કરતાની મેરી નો તારો જા.
有人。
આજ કુદરતનો નિયમ છે, બીજાને છેતરવા જઈએ તો આપણે છેતરી જઈએ.